ગુજરાતની અંદર ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા. દરેક જગ્યાએ સરપંચ પદના વિજેતા ઉમેદવારો પોતાના કામમાં પણ લાગી ગયા. ખેડા જિલ્લો અને તેમાંય કપડવંજ તાલુકાનું મુખ્ય ગામ એટલે દહીઅપ. દહીઅપનો ઇતિહાસ જોઈએ તો અહીંયા રબારી સમાજ, દલિત સમાજ, ચુનારા સમાજ અને બાહુલ્ય વસ્તી ધરાવતો મુસ્લિમ સમાજ. દહીઅપ ગામની અંદર છેલ્લા કેટલાય સમયથી સરપંચ પદે મુસ્લિમ સમાજમાંથી જ વિજેતા થાય છે. દહીઅપ ગામ એટલે કપડવંજ અને કઠલાલ વચ્ચેનું ગામ. આ એક એવું ગામ કે જ્યાં ઘણા બધા એજ્યુકેટેડ પરિવારો મુસ્લિમ સમાજમાંથી આવે છે. ગામના વિકાસ માટે ઘણા બધા લોકો પ્રયત્ન કરતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની ચાલુ સરકાર દ્વારા પણ આ ગામની અંદર ઘણી ગ્રાન્ટો ફાળવવામાં આવી, ગામના વિકાસ માટે પ્રયત્નો કરવામાં આવ્યા. પરંતુ એક સારા મકસદ સાથે આ વખતે દહીઅપ ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર સારા વ્યક્તિ ચૂંટાય અને શાહિદભાઈ સૈયદ એ આ કામનું બીડું ઝડપ્યું. શાહિદભાઈ સૈયદે સરપંચ પદે પોતાની ઉમેદવારી નોંધાવી અને ગામને આગળ લઈ જવા માટેની નેમ સાથે આ ગામની અંદર સરપંચ પદે વિજેતા પણ થયા. એવા જ શાહિદભાઈ સૈયદ આપણી સાથે છે. શાહિદભાઈ સૈયદ પાસેથી પોતાને કયા કામો કરવા છે, ગામના વિકાસ માટે શું કરવું છે તે અંગેની વિગતો લેશે. શાહિદભાઈ, સૌ પ્રથમ તો આપ ચૂંટાયા, આપને ખૂબ ખૂબ અભિનંદન. આપ એક એજ્યુકેટેડ વ્યક્તિ તરીકે આ ગામના સરપંચ પદે સૌ પ્રથમ વખત ચૂંટાયા છો. શું હશે આપનું પહેલું કર્તવ્ય અને આ ગામ માટે આપ સૌ પ્રથમ શું કાર્ય કરશો?
સૌ પ્રથમ તો નિષ્કર્ષ ન્યૂઝને ના માધ્યમ દ્વારા મારા મતદારોનો આભાર વ્યક્ત કર- વ્યક્ત કરું છું ને નિષ્કર્ષ ન્યૂઝનો પણ હું આભાર વ્યક્ત કરું છું. સૌ પ્રથમ તો ત્રણસો પચીસ જેવી જંગી લીડ જે દહીઅપના ઇતિહાસમાં નથી આવી એટલી લીડથી મને દહીઅપના મતદારોએ વિજયી બનાવ્યો છે, તેમનો આભાર વ્યક્ત કરું છું. મારું પહેલાં પણ મારું જે ચૂંટણીમાં વચન હતું કે દહીઅપમાં જે મુખ્ય પાણીની સમસ્યા છે, પીવાના પાણીની, એને હું દૂર કરીશ. તો આજથી જ એને પાણીની સમસ્યા દૂર કરવા હું લાગી ગયો છું. મારા બનતા પ્રયત્નો કરી અને પાણીની સમસ્યા દૂર કરીશ અને દહીઅપ ગામ જે વિકાસથી વંચિત હતો એ વિકાસ હું બધા પૂરું કરીશ. ધારાસભ્ય સાહેબ સાથે અને સંસદ સભ્ય સાહેબની ગ્રાન્ટમાંથી સૌથી વધારે ગ્રાન્ટ લાવીને ગામનો વિકાસ કરીશ ને ગામના જે પડતર પ્રશ્નો છે તેમને હું પૂરા કરીશ.
કપડવંજ તાલુકાનું દહીઅપ ગામ એટલે કે પોતાનું વતન અને કઠલાલ તાલુકાનું કઠલાલ ગામ એટલે કર્મભૂમિ. એવા જ શાહિદભાઈ સૈયદ સરપંચ પદે ચૂંટાયા અને સરપંચ પદે ગામના વિકાસ માટેની વાત કરી. શાહિદભાઈને આપણે પૂછીશું કે શાહિદભાઈ, આ ગામની અંદર મહિલાઓની કઈ સમસ્યા છે, તે સમસ્યા હલ કરવા માટે આપના દ્વારા શું થશે?
મહિલાઓની મુખ્ય સમસ્યા એ પાણીની સમસ્યા છે. હું મારા ઇલેક્શનમાં પ્રચારમાં ફરતો હતો ત્યારે મહિલાઓ મને ફક્ત એક જ વાત કરતી હતી, સાહેબ તમે સરપંચ બનો અને અમારે પાણીની સમસ્યાનો નિકાલ કરો, એ સમસ્યા દૂર કરો. આજે પણ હું મહિલાઓને એ જ કહીને આવ્યો છું કે તમારી પાણીની સમસ્યા છે એ થોડા સમયમાં આપણે દૂર કરી આપીશું.
કપડવંજ તાલુકાની અંદર કહેવાય કે ઘણા બધા ગામોની અંદર મુસ્લિમ સરપંચ તરીકે ચૂંટાવવું એ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અઘરી બાબત હતી, પણ એ અઘરી બાબતને પ્રજાના કામોલક્ષી કામો કરી અને સહેલી બનાવી એવા શાહિદભાઈ સૈયદ જ્યારે આ સરપંચ પદે ચૂંટાયા છે ત્યારે આ ગામના યુવાનોને રોજગારી મળે, આ ગામના યુવાનોને બસોની સગવડ મળે અને આ ગામના યુવાનો પોતાની પ્રગતિ કરે તે માટે તેમનું મિશન અને વિઝન શું છે તે વિશે આપણે પૂછીશું. શું છે આપણું મિશન અને વિઝન?
જે રીતે ભારતીય જનતા પાર્ટીનો નારો છે સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એ રીતે હું આ ગામમાં પાંચ વર્ષ કામ કરીશ અને જે મારા નવયુવાનો જે અત્યારે બેકારીમાં છે એમને જે એપ્રેન્ટિસમાં હોય કે આજુબાજુ અમારી જે ફેક્ટરીઓ છે, સરકારી યોજના હોય એમનો લાભ અપાવીશું. અને મારી સરપંચની હવે જે હું શપથ લઈ લઉં પછી મારે દહીઅપ ગામમાં એક ઓફિસ બી ખોલવાની છે મારી સરપંચની, તેમાં હું જે નવયુવાનોએ જે સ્પર્ધાત્મક પરીક્ષાના જે ફોર્મ ભરવામાં આવે એ ફોર્મ મારી ઓફિસેથી હું ફ્રીમાં ભરાય અને વધુમાં વધુ ભરાય અને વધુ યુવાનો તેમાં ભાગ લે. પોલીસની પરીક્ષા હોય, તલાટીની પરીક્ષા હોય, તેમાં આપણે ફોર્મ પણ હું મારી ઓફિસેથી ફ્રીમાં ભરી આપીશ ને ગામના વધારેમાં વધારે યુવાનો સરકારી નોકરીમાં લાગે તેના માટે ક્લાસ ચલાવવાના હોય તો પણ અમે ચલાવીશું અને ગામના યુવાનોને રોજગારી મળે તે માટે આયોજન કરીશું.
શાહિદભાઈ, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા વકફ બોર્ડનો કાયદો અમલી કરવામાં આવ્યો છે, આપનો અભિપ્રાય તે અંગે શું છે?
જે વકફ બોર્ડનો કાયદો છે એમાં કોઈ કશું નુકસાન થતું નથી, તેને આપણે સમજવો જોઈએ. સમજીશું તો આપણને ખબર પડશે કાયદામાં કોઈ આપણને નુકસાન નથી, પણ આપણે સમજવું પડશે જે આપણા સારા જે મુસ્લિમ આગેવાનો છે તેમને આપણે જાણકારી લેવી પડશે. કોઈના કોઈ વસ્તુમાં સાંભળ્યા વગર આપણે તેને જો અભિપ્રાય આપીશું તો આપણે ખોટા પડીશું. એનો અભ્યાસ કરીને આપણે અભિપ્રાય આપીએ તો કોઈ કાયદા ખોટા નથી.
આપણી સાથે દહીઅપ ગામના ખૂબ જ જંગી બહુમતીથી ચૂંટાયેલા સરપંચ પદે શાહિદભાઈ સૈયદ હતા. તેઓની પાસેથી તેઓનું વિઝન શું છે, ગામનો વિકાસ કઈ રીતે થયો છે તે અંગે વિગતો મેળવી આપના સૌ વતીથી આ ન્યૂઝ ચેનલના માધ્યમથી આપણે તેમને શુભેચ્છા આપીએ કે તેઓ તેમના કર્તવ્યમાં ખૂબ જ ઊંડા ઉતરે અને વધુને વધુ પ્રગતિ કરે.